નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 9 સામાજિક વિજ્ઞાન ચેપ્ટર નંબર 10. આ વિડીયોમાં આપણે રાજ્યની વિધાનસભાની કારોબારી વિષયક સત્તાઓ વિશે માહિતી આપવાની છે. કારોબાર એટલે વહીવટ ચલાવવો, તો કારોબારી વિષયક સત્તાઓ. જવાબમાં માહિતી આપીએ તો રાજ્ય કક્ષાએ ધારાસભાના બે ગૃહ છે, એક વિધાનસભા અને એક વિધાન પરિષદ. રાજ્ય કક્ષાએ બે ધારાગૃહ છે, એક વિધાનસભા અને એક વિધાન પરિષદ. મોટાભાગના રાજ્યમાં એક જ ગૃહ જોવા મળે, વિધાનસભા. વિધાનસભા એ રાજ્યનું નીચલું ગૃહ, વિધાન પરિષદ એ રાજ્યનું ઉપલું ગૃહ. સરકારનું સૌથી વધુ કાર્યશીલ, સૌથી વધુ પ્રભાવશાળી, નજર સામે રહેલું અંગ એટલે કારોબારી. સરકારનું સૌથી વધુ કામ કરનારું કાર્યશીલ અંગ, સૌથી વધુ પ્રભાવ આપનારું અને સતત નજર સામે રહેલું અંગ જેને કારોબારી તરીકે ઓળખવામાં આવે. કારોબારી એટલે રાજકીય કારોબારીમાં મુખ્ય પ્રધાન, પ્રધાનમંડળ, વહીવટી કારોબારીમાં રાજ્યપાલ, કાયમી બનેલા વહીવટી તંત્રનો સમાવેશ થાય છે. કારોબારી એટલે બે પ્રકારની કારોબારી આવશે, એક રાજકીય કારોબારી અને બીજી વહીવટી કારોબારી. રાજકીય કારોબારીમાં મુખ્ય પ્રધાન અને પ્રધાનમંડળ, વહીવટી કારોબારીમાં રાજ્યપાલ અને કાયમી બનેલા વહીવટી તંત્રનો સમાવેશ થાય. ધારાસભાએ ઘડેલા કાયદાઓ વ્યવહારમાં અમલ કરવાનું કામ કારોબારીનું છે. ધારાસભા કાયદા ઘડે, ધારાસભાએ ઘડેલા કાયદાનો અમલ કરવાનું કામ કોનું છે? કારોબારીનું. તો ઘડેલા કાયદાનો અમલ કરે કારોબારી. સરકારે લોકોની આકાંક્ષાઓ, અપેક્ષાઓ, લોકમતના આધારે ઘડેલી નીતિ, યોજના, કાર્યક્રમનો અસરકારકથી અમલ કરવાનું કામ વહીવટી કારોબારીનું છે. સરકાર લોકોની આકાંક્ષાઓ, અપેક્ષાઓ, ઈચ્છાઓ જુએ, લોકમતનો આધાર લે, એના આધારે નીતિ બનાવે, એના આધારે યોજના બનાવે, કાર્યક્રમો ઘડે અને અસરકારક અમલ કરવાનું કામ વહીવટી કારોબારીનું છે. તો આટલી માહિતી આપણે રજૂ કરી રાજ્યની વિધાનસભાની કારોબારી વિષયક સત્તાઓ.
તો ફરી વખત જોઈએ રાજ્યની વિધાનસભાની કારોબારી વિષયક સત્તાઓ. રાજ્ય કક્ષાએ ધારાસભાના બે ગૃહ છે, વિધાનસભા અને વિધાન પરિષદ. મોટાભાગના રાજ્યમાં એક જ ગૃહ વિધાનસભા જોવા મળે છે. સરકારનું સૌથી વધુ કાર્યશીલ, સૌથી વધુ પ્રભાવશાળી અને નજર સામે રહેલા અંગને કારોબારી કહે છે. કારોબારી એટલે રાજકીય કારોબારીમાં મુખ્ય પ્રધાન, પ્રધાનમંડળ અને વહીવટી કારોબારીમાં રાજ્યપાલ એ કાયમી બનેલા વહીવટી તંત્રનો સમાવેશ થાય છે. ધારાસભાએ ઘડેલા કાયદાઓને વ્યવહારમાં અમલ કરવાનું કાર્ય કારોબારીનું છે. સરકારે લોકોની આકાંક્ષા, અપેક્ષાઓ, લોકમતના આધારે ઘડેલી નીતિઓ, યોજનાઓ કે કાર્યક્રમોનો અસરકારકતાથી અમલ કરવાનું કાર્ય વહીવટી કારોબારીનું છે.